અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તાજેતરમાં એક ચોર ગેંગને પકડી છે, જેમાં મોબાઈલ ફોન ચોરી કર્યા બાદ 2થી 4 હજારમાં આખો ફોન ડીકોડ કરી વિદેશ મોકલવામાં આવતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. ધોરણ 10 અને 12 પાસ બેરોજગારોને ચોર ટોળકી દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ભણેલા યુવકોને જો નોકરી નથી મળતી તો હવે તેમને ઝારખંડમાં ચોર તરીકેની નોકરીની ઓફર થઈ રહી છે. ઝારખંડથી ચાલતી આ ગેંગ ચોરી કરવા માટે બેરોજગાર યુવાનોને ભરતી કરે છે અને 20થી 25 હજારનો પગાર પણ ચૂકવે છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તાજેતરમાં જ એક ચોર ગેંગને પકડી છે, જેમાં મોબાઈલ ફોન ચોરી કર્યા બાદ 2થી 4 હજારમાં આખો ફોન ડીકોડ કરી વિદેશ મોકલવામાં આવતો હોવાનો ઘટસ્ફોટ થયો છે.
કોઈ રોજગાર ન મળ્યો એવા વ્યક્તિઓને શોધી અને એઓને એવું કહેવામાં આવે કે તમે આ મોબાઈલ ત્યાંથી અને <clears throat> લાવી આપશો તો એમને 25,000 રૂપિયા જેટલો પગાર આપવામાં આવે છે અને તેઓને ઝારખંડ ખાતે એક દોઢ દોઢ મહિનાની તાલીમ આપવામાં આવે છે.